રામ રામ ને સીતારામ બધાય ડાયરાને, આસરુડા બ્લોકમાં સ્વાગત છે. અને રૂંઢા થઈ ગયા છે, વાગ્યા છે 4. તો ત્યાં સુધી કલેજીમાં પાણી વારતા હતા અને થોડુંક ટ્રેક્ટરમાં રિપેરિંગ કર્યું છે. તો અત્યારે આવ્યા છીએ હવે સવડા હાંકવા. તો આ કટકીમાં આવ્યા છીએ એટલી વાં ખેતરે હાંકતા હતા એ હાલી ગયા છે. તો ચાલો કરીએ ચાલુ અને જોઈએ કેવા કાલે છે અને કેવા ઢેફા કાઢે છે. તો ચાલો કરીએ ચાલુ. આ બાજુથી લેવાના છે, વૈંડી બાજુથી. તો મંડીએ હાંકવા. હાલો તો મિત્રો, કરી દીધા છે સવડા ચાલુ અને ઠીક ઠીક આમાં ઢેફા કાઢે છે, બહુ તો કાઢતો નથી. ધાણાવાળું છે એટલે હજી કહમાં છે પડું, તો બહુ ઢેફા કાઢતો નથી અને અસલનું બેસી જાય છે. તો એક ઉથલ મારી છે. તો ચાલો મંડીએ હાંકવા. જોઈએ સાંજ સુધીમાં કેટલાક હાંકી છે ઈ. અને આ બાજુ લાઈન ને બધું પડ્યું છે, એ પછી વળી ફેરવવું જો ત્યાં પૂગ્યું ત્યાં. તો ચાલો હાંકીએ. તો મિત્રો, એટલું હાંક્યું છે અને આ બાજુનું બાકી છે. તો જોઈએ હવે કેટલીક ઘડી હાંકી છે અહીં. ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. તો 9-10 વાગ્યા સુધી હાંક્યું હાંજી અને પછી પાછું કાલે ચાલુ કર્યું. કાલ પાછી લાઇટ વહી જાય પછી ચાલુ કર્યું. તો ચાલો 10 વાગ્યા સુધી હાંકી અને હવે માંડ્યું છે થવા અંધારું થોડું થોડું. તો ચાલો મંડીએ હાંકવા અને બાકી રહે પછી કાલે હાંક્યું. તો જોઈ કેટલો પલો કાપી છે 10 વાગ્યા સુધીમાં. લગભગ આ ત્રાહિયા હે ત્યાં સુધી પૂગી જાઉં ખૂણા સુધી અને પછી ઓલી બાજુનું બાકી રહે. તો ચાલો મંડીએ હાંકવા. હાલો તો મિત્રો, 10, 10:30 વાગ્યા સુધી હાંક્યા હતા સવડા હાંજી અને સવડા અહીંયા મૂકીને પાછા આવતા રહ્યા છે અહીં. તો અત્યારે વારી છે ગુવારમાં પાણી. તો ચાલો પાણી વારીએ અને ગુવાર પાઈને પછી પાછા જાહું સવડા હાંકવા. તો આ બાજુથી હાલે છે પાણી માછલી વારડીમાંથી. ત્રણ કેરા પાયા છે અને ચોથા કેરામાં આવે છે. તો બે કેરા રહ્યા છે અને પછી એટલી વારડી છે પાવાની. આસ્કોરે પહેલાં માછલી વારડી પાઈ છે, તો પછી એટલી વારડી પાઈ કલાક દોઢ કલાક થાય અને પછી જાહું સવડા હાંકવા.
હાલો તો મિત્રો, ગુવાર પી ગયો હે, બે વાર રેડિયું પી ગયો હે, એટલીનું ઉપલી. અને અત્યારે હાલે છે મકાઈમાં. તો મકાઈમાં બે ક્યારા પાઈ, પછી કરીએ મોટર બંધ અને પછી જઈએ આપણે સવડા હાંકવા. હાલો તો મિત્રો, પાણી પી ગયો છે ગુવાર અને મકાઈમાં બે ક્યારા પાયા હતા, તો ત્યાં ઉલારો ઉપડી ગયો છે અને અત્યારે થઈ ગયા છે રૂંઢા. તો 3, 3:30 જેવું થયું છે. તો ચાલો જઈએ છીએ ટ્રેક્ટર લઈને અને સવડા કરીએ પાછા ચાલુ અને જોઈએ કાલે કેટલાક સવડા હાંક્યા હતા એ. તો ચાલો ટ્રેક્ટર લઈને જઈએ છીએ, સવડા ત્યાં જઈને જોડવાના છે. તો ચાલો પૂગીએ ફટાફટ. હાલો તો એટલા સવડા હાંક્યા છે કાલે અને આ બાજુ બાકી પીણા છે એટલા. તો ચાલો સવડા કરીએ પાછા ફિટિંગ અને પછી કરીએ હાંકવાની શરૂઆત. તો હાંજી 10, 10:30 વાગ્યા સુધી હાંક્યા હતા, અહીં સુધી પૂગ્યા છે. તો આજ તો હાલી જશે. હાંજી 8 વાગ્યે તો કદાચ હાલી જશે, એટલો પટો છે હજી. તો ચાલો કરીએ ફિટ અને મંડીએ હાંકવા. હાલો તો મિત્રો, થઈ ગયા હે સવડા ફિટિંગ. તો ચાલો હવે કરીએ ચાલુ. આ બાજુ એટલા હાંક્યા હે અને આ બાજુના એટલા બાકી છે. તો જોઈ કેટલા હાલે છે સાંજ સુધીમાં. તો થોડા ઘણા સેટા રહેવું તો ત્યાં લગભગ સાંજ પડી જશે. પછી તો કેવો કુકર કરે એ પ્રમાણે રહ્યા આધાર. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ હાંકવા.
હાલો તો મિત્રો, એટલા સવડા એટલા હે. તો થાંભલાની ઓલી બાજુથી લીધું હતું, થોડોક પલો હતો અને થાંભલાના આ બાજુ એટલા હાંક્યા હે. તો ઓલા થાંભલા સુધી પુગાડવાના હે, તો એટલા બાકી છે અને ટ્રેક્ટર અહીં પીડ્યું છે. તો સૂરજ દાદા આથમી ગયા છે, તો હવે આગળ અંધારું થઈ જશે. ચાલો ઘડીક હજી હાકીએ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. અને જોવું કાલના બ્લોગમાં કેટલો ખાઈને સુધીમાં હાકી છે. હજી ઠાવકેરું અંધારું થાય ત્યાં સુધી હાક્યું અને કદાચ વ્યારું કરીને આવ્યું તો વળી ઘડીક સાપડી હાક્યું પાછું. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.